હે હો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ Gujarat.
Hello friends, Love You Gujarat Farie ગુજરાતના આજના અંકમાં આપનું સ્વાગત. સરસ્વતી નદીના કાંઠે વસેલું અને ગુજરાતના સુવર્ણ યુગની સાક્ષી આપતું નગર એટલે પાટણ. પાટણ એક સમયે વિસ્તારમાં અને વૈભવમાં, શોભામાં અને સમૃદ્ધિમાં, વાણિજ્ય અને વ્યાપારમાં, વીરતા અને વિદ્યામાં સમૃદ્ધ નગરીઓની સ્પર્ધા કરતું નગર હતું. તો શરૂ કરીએ આજની સફર, જઈએ પાટણ.
Love you ગુજરાત, ફરીએ ગુજરાત.
ગુજરાતના પ્રાચીન નગરોમાં પાટણનું સ્થાન ચાલુક્યકાલીન ગુજરાતના પાટનગર તરીકે મહત્વપૂર્ણ છે. આ નગરનું નિર્માણ કોઈ વિદ્વાન સ્થપતિએ કરેલ જણાઈ આવે છે. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લા અને પાટણ તાલુકાનું એ મુખ્ય મથક છે. આપણા રાજ્યને ગુજરાત નામ મળ્યા પછી પાટણ તેનું પહેલું પાટનગર બન્યું.
5000 વર્ષના પ્રાચીન ઇતિહાસની પરંપરા ધરાવતા ગુજરાતના પ્રદેશમાં અનેક નગરોનો ઉદય થયો અને કંઈ કેટલાય અસ્ત પામ્યા. આ નગરોમાં ગુજરાતી પ્રજાની અસ્મિતા જળવાઈ છે. અહીં અનેક ઋષિ મુનિઓ, રાજા મહારાજાઓ આવ્યા અને ગયા. રહી ગઈ માત્ર એમણે વિકસાવેલી પરંપરાઓ. આજે આ પરંપરાઓ ઇતિહાસ બનીને સચવાઈ રહી છે લુપ્ત થયેલ નગરોના ખંડેર થયેલા શિલ્પ સ્થાપત્યોમાં.
Love you Gujarat, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you Gujarat.
અમદાવાદથી 127 કિલોમીટર અને મહેસાણાથી 54 કિલોમીટર દૂર આવેલ ઉત્તર ગુજરાતનું એક મહત્વનું પ્રવાસન સ્થળ એટલે આજનું પાટણ. આજે પાટણ એક વ્યાપારી મથક તરીકે રેલ રસ્તાથી જોડાયેલું મહત્વનું કેન્દ્ર છે. પાટણ શહેર પગરંગી વસ્તીના વેપાર રોજગારથી ધમધમી રહ્યું છે. ઉત્તર ગુજરાતના લોકોના નાના મોટા વ્યવસાયનું મોટું કેન્દ્ર છે. અહીં 11મી સદીમાં થઈ ગયેલા જૈન આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્યના નામે મોટી યુનિવર્સિટી વિકસાવવામાં આવી છે.
ઉત્તર ગુજરાતની આ સૌથી મોટી યુનિવર્સિટી છે. આ ભૂમિનો ઇતિહાસ કહે છે કે આ નગર લગભગ 600 વર્ષ સુધી પ્રાચીન ગુજરાતની રાજધાનીનું મહત્વનું કેન્દ્ર હતું. કેટલીક અનુશ્રુતિઓ પ્રમાણે ચાવડા વંશના રાજા વનરાજે વિક્રમ સંવત 802 એટલે કે ઈસવીસન 746માં તેના સાથીદાર અણહિલ ભરવાડે બતાવેલી શૂરભૂમિ ઉપર લખારામ નામના સ્થળ ઉપર આ અણહિલપુર પટ્ટણ વસાવવામાં આવ્યું હતું. આ પટ્ટણમાંથી પત્તન થયું અને એ પછી અપભ્રંશ થઈને પાટણ થયું છે. એમ કહેવાય છે કે પંચાસરના રાજા જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ પંચાસરથી ભગવાન પાર્શ્વનાથની પ્રતિમા પાટણમાં લાવી પંચાસરા પાર્શ્વનાથનું જૈન દેરાસર બંધાવ્યું. ત્યારથી આ નગર ગુજરાતની રાજધાની તરીકે પ્રસ્થાપિત થયું.
અને હવે વાત એ વાવની જે સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલા પૂર અને અન્ય ઘટનાક્રમથી જમીનમાં દફન થઈ ગઈ હતી. આ વાવ એટલે રાણકી વાવ. ધરતી તળે દબાયેલી આ વાવ ભારતીય પુરાતન વિભાગે વર્ષ 1968માં ઉત્ખનનની કાર્યવાહી કરતા ઘણા વર્ષો બાદ આ વાવ તેના મૂળ સ્વરૂપમાં મળી આવી.
સોલંકી યુગ એ ગુજરાતની કલા સમૃદ્ધિનો સુવર્ણ યુગ કહેવાય છે. પાટણના રાજવીઓ શાસન કરતા હોવા ઉપરાંત કલા અને વિદ્યાના ઉપાસકો પણ હતા. સોલંકી કાલ દરમિયાન કલા સ્થાપત્યના ઉત્કૃષ્ટ ઉદાહરણો પાટણમાંથી મળી આવે છે અને માટે જ વિશ્વભરના પ્રવાસીઓ માટે પાટણ એ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સવારથી સાંજ સુધી પાટણ શહેરમાં લટાર મારીએ તો પણ દિવસ ઓછો પડે એવું આ રળિયામણું નગર છે. એવું કહેવાય છે કે લગભગ દર વર્ષે 2 લાખ કરતાં વધારે પ્રવાસીઓ આ પાટણ શહેરની મુલાકાત લે છે. ગુજરાતના પ્રવાસે આવતા પ્રવાસીઓ માટે સૌથી સુંદર આકર્ષક કોઈ સ્થાપત્યકીય નજરાણું હોય તો તે છે પાટણની આ રાણકી વાવ, અર્થાત રાણી ઉદયમતીએ બંધાવેલી રાણીની વાવ. તાજેતરમાં જ યુનેસ્કો દ્વારા પાટણની આ રાણકી વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. સમગ્ર દેશ માટે આ બહુ મોટી ગૌરવની બાબત છે. દુનિયાના અજાયબી ભર્યા સ્થાપત્યોમાં આ રાણકી વાવનો સમાવેશ થાય એ પ્રાચીન ભારતીય કલા સમૃદ્ધિને વિશ્વભરની સલામ છે. પાટણની આ રાણકી વાવ સોલંકી નરેશ ભીમદેવ પહેલાની રાણી ઉદયમતીએ 11મી સદીમાં પોતાના પતિના પુણ્યાર્થે બંધાવી હતી.
રાણકી વાવ જે છે તે 1063માં સિદ્ધરાજની દાદી એમણે આ પોતાના પતિ એટલે કે રાજા ભીમદેવના યાદમાં ઉદયમતી રાણીએ એ વાવ બંધાવેલી, એટલે એ રાણીની વાવ તરીકે પ્રસિદ્ધ છે.
વર્ષો પહેલા અહીં માત્ર આ વાવનો કૂવો જ દ્રશ્યમાન હતો, પરંતુ થોડા વર્ષો પૂર્વે એક ચોમાસામાં માટી ધસી પડતા જમીનમાં દટાયેલી આખી અકબંધ વાવ હાથ લાગી હતી. પુરાતત્વ ખાતાના માવજત ભર્યા ખોદકામ બાદ પગથિયાં, થોડા મંડપ, બંને બાજુ દિવાલો અને ખાસ્સા સચવાયેલા શિલ્પો મળી આવ્યા છે. સોલંકી રાજવી ભીમદેવ પહેલાની પત્ની રાણી ઉદયમતીએ 11મા સૈકામાં આ વાવ બંધાવી હોવાનો ઉલ્લેખ પ્રબંધ ચિંતામણી ગ્રંથમાં મળી રહે છે.
તો Love U ગુજરાત ફરીએ ગુજરાતમાં હવે સમય થઈ ગયો છે વધુ એક બ્રેકનો. તો આ વાવની દિવાલો પર તે વખતના શિલ્પ લાલિત્યનો ચિતાર રજૂ થાય છે. 7 મજલા અને 340 થાંભલા પર રચાયેલું આ ભવ્યાતિ ભવ્ય સ્થાપત્ય ગુજરાતની અવર્ણનીય સ્થાપત્ય કલાની છડી પુકારે છે. આ સાથે જ તેમાં સોલંકી યુગમાં ગુજરાતની સાંસ્કૃતિક સમૃદ્ધિની પણ ઝલક વર્તાય છે.
11મી સદીના ગુજરાતના લોકજીવનના ઉચ્ચતમ કલા સંસ્કારો આ વાવમાં પડઘાયા છે. આ પથ્થરોમાં કંડારાયેલા શિલ્પો ગુજરાતી પ્રજાની સૌંદર્ય ઝંખના અને ભાવ અભિવ્યક્તિના જીવંત પ્રતીકો છે. કલા રસિકો અને સૌંદર્યના જિજ્ઞાસુઓ માટેનું આ એક નયનરમ્ય કલાધામ છે. આ વાવમાં લજ્જાભર્યા અંગમરોડ અને અનુપમ દેહ લાલિત્યથી શોભતા અહીંના નારી શિલ્પોમાં અનુપમ લાવણ્ય સચવાયું છે. આ વાવની વિપુલ શિલ્પ સમૃદ્ધિમાં શૈવ, વૈષ્ણવ અને શાક્ત સંપ્રદાયને લગતા અનેક શિલ્પો કંડારાયેલા છે. શૈવ સંપ્રદાયના શિલ્પોમાં શિવ અને પાર્વતી તથા ગણેશ અને શિવ પાર્વતીના યુગલ સ્વરૂપો સમાવિષ્ટ છે. વૈષ્ણવ સંપ્રદાયને લગતા શિલ્પોમાં વિષ્ણુના 24 સ્વરૂપોની પ્રતિમાઓ તથા દશાવતારના શિલ્પો અલૌકિક છે. વાવના સ્તંભો અને દિવાલોમાં કંડારાયેલા સ્વસ્તિક, પૂર્ણકુંભ, અમરવેલ, કીર્તિમુખ અને કલ્પવૃક્ષનું અંકન સિદ્ધસ્થ કલાકારોની સિદ્ધિનું સોપાન છે. 7 મજલાની આ વાવમાં ત્રીજા પડથારથી શિલ્પકલાના અનુપમ ઉદાહરણો પથ્થરમાં કંડારાયેલા દ્રશ્યમાન થાય છે. અહીં આ દ્રશ્યમાં વિષ્ણુના દશાવતારમાંથી વરાહ અવતારનું આલેખન અનન્ય સ્વરૂપે કંડારાયું છે. ધડ પુરુષનું અને મસ્તિષ્ક વરાહનું.
કથા કંઈક એવી છે કે હિરણ્યાક્ષ નામનો રાક્ષસ પૃથ્વી દેવીને સમુદ્રમાં તાણી ગયો અને ભગવાન વિષ્ણુ વરાહનું સ્વરૂપ ધારણ કરીને ખભે બેસાડી પૃથ્વી દેવીને બહાર લઈ આવ્યા. આ શિલ્પાંકનમાં એક જબરજસ્ત આવેગ પ્રતિબિંબિત થયો છે. ભાગ્યે જ જોવા મળે તેવો શારીરિક આવેગ પથ્થર પર કંડારાયો છે. આ શિલ્પાંકન તેની આબેહૂબ પ્રતિકૃતિ છે. વરાહના મસ્તિષ્ક ઉપર છત્ર કંડારાયેલું છે. આગળના ડાબા હાથમાં પંચજન્ય શંખ ધારણ કર્યો છે. એ જ હાથની કોણી ઉપર પૃથ્વી દેવીની નાનકડી પ્રતિકૃતિ કંડારવામાં આવી છે, જે દંત શૂળ પકડીને બેઠા છે. પાછળના બંને હાથમાં એકમાં ગદા ધારણ કરી છે અને બીજામાં ચક્ર ધારણ કર્યું છે. ગર્વથી વરાહનું મસ્તિષ્ક ઉન્નત છે. બંને પગમાં વિજયના ઉન્માદ સાથે આવેગ અભિવ્યક્ત થાય છે. ગળામાં કંઠહાર, હાથમાં બાજુબંધ, કમર પર પૂર્ણ સ્વરૂપની કટી મેખલા દ્રષ્ટિગોચર થાય છે. ઘૂંટીમાં નુપુર ધારણ કર્યા છે. વરાહના પગની નીચે નાગ કન્યાઓ ભગવાન વિષ્ણુને વંદન કરી રહી છે. વરાહ સ્વરૂપની બંને બાજુએ નાની નાની પ્રતિકૃતિઓમાં વિષ્ણુના જુદા જુદા સ્વરૂપો કંડારાયા છે. આ સમગ્ર શિલ્પાંકનની બંને બાજુએ સુંદર લાલિત્ય ભાવ સાથે બે કન્યાઓ કંડારાઈ છે. બંનેમાં એક સરખી અદાકારી સાથે ભાવ એક જ વ્યક્ત થાય છે, પણ વિરોધાભાસ એ છે કે એક કન્યા 16 શણગારથી લદાયેલી છે, જ્યારે બીજી કન્યા સદ્ય સ્નાન કરીને શણગારની તૈયારી કરી રહી હોય એમ જણાય છે. આવા તો અનેક શિલ્પાંકનોથી આ વાવ શણગારવામાં આવી છે. આથી જ અનેક સહેલાણીઓ અહીં આવે છે અને પથ્થરમાં કંડારાયેલી ઉર્મિઓને મન ભરીને તસવીરોમાં સાથે લઈને જાય છે.
સિદ્ધરાજ જયસિંહ દ્વારા ખૂબ જ સરસ વિષ્ણુના અવતારો કંડારાયેલા છે અને ખૂબ જ બધી નર્તકીઓ, નૃત્ય કરતી નર્તકીઓ તથા દાસીઓના સ્વરૂપ પણ આમાં મૂર્તિઓમાં કંડારાયેલા છે. આ સ્થાપત્ય એકદમ અદ્ભુત છે.
અમે બધા જ ફ્રેન્ડ્સ અહીંયા આવીને ઘણું સરસ ફીલ કરીએ છીએ કે આપણા ગુજરાતમાં આટલી સરસ પૌરાણિક વાવ જે સચવાયેલી છે, જે સંસ્કૃતિનું પ્રદર્શન કરી રહી છે. જો અમે આ ગ્રુપ આખું અહીંયા જોવા ના આવ્યું હોત તો અમે ઘણું બધું મિસ કર્યું હોત.
આ રાણકી વાવમાં એક એકથી ચડિયાતા એવા અલભ્ય શિલ્પાંકનો કંડારાયેલા છે, જેમાં મહિષાસુર મર્દિનીનું 16 હાથવાળું મૂર્તિ વિધાન અપૂર્વ છે. રાક્ષસ સ્વરૂપે આવેલા મહિષને હણનારી આ મહિષાસુર દેવીનું શિલ્પાંકન કેટલા ફોર્સ સાથે કંડારાયેલું છે તેનો આ અપૂર્વ નમૂનો છે. 16 હાથમાં જુદા જુદા આયુધો ભારતીય પરંપરા તરફ અંગુલી નિર્દેશ કરે છે.
મસ્તિષ્ક ઉપર મુગટ અને કાનના કુંડળ દેવી સૌંદર્યમાં વધારો કરે છે. આ ઉપરાંત તેની બાજુમાં આવેલું ભગવાન વિષ્ણુનું કલ્કી અવતારનું આલેખન પણ નોંધપાત્ર છે. ભગવાન રામ અને પરશુરામના આલેખનો 11મા સૈકાની શિલ્પ સમૃદ્ધિના સર્વોત્તમ ઉદાહરણો છે. રાણીની વાવમાં નારીના દેહ લાલિત્યનું આલેખન એ સમયની સૌંદર્ય દ્રષ્ટિના સૂચક છે. શિલ્પમાં ભાગ્યે જ જોવા મળતા અંગમરોડ, વસ્ત્રાભૂષણ અને અલંકારના આલેખનો સોલંકીકાલીન ગુજરાતની સમૃદ્ધિનું સૂચન કરે છે. ગુજરાત અને રાજસ્થાનના કારીગરોએ રેતિયા પથ્થરમાંથી કંડારેલા આ શિલ્પાંકનો ગુજરાતમાં અન્ય કોઈ સ્થળે ભાગ્યે જ જોવા મળે છે. દર્પણ કન્યા અને સદય સ્નાતાના વાળમાંથી ટપકતા પાણીને પીતું ચાતક પક્ષીનું આલેખન અનન્ય છે. પથ્થરમાં કંડારાયેલા આભૂષણો અને વસ્ત્રો પ્રવાસીઓને આશ્ચર્યચકિત કરી દે છે. રાણકી વાવનું આ અનુપમ સૌંદર્ય નિહાળીને જ યુનેસ્કોએ તેને અલભ્ય એવી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરેલ છે. શિવ અને પાર્વતીના આલેખનો, બ્રહ્મા અને વિષ્ણુના આલેખનો તથા વિવિધ મુદ્રામાં કંડારાયેલા ગણપતિ નિહાળવાનો લાવો અનેરો છે. શૈવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય અને શાક્ત સંપ્રદાયના આ ત્રિવિધ શિલ્પો ધાર્મિક સહિષ્ણુતાના અપ્રતિમ ઉદાહરણો છે. રામાયણ અને મહાભારતના કથા પ્રસંગો તથા અપ્સરાઓના કૌમાર્યપૂર્ણ દેહ લાલિત્યમાં પ્રસન્નતા છવાયેલી છે. અહીંના શિલ્પોમાં નારી લાલિત્ય અને મોહકતા આ શિલ્પોની વિશેષતા છે. ગુજરાતની કલાપૂર્ણ જીવનશૈલીનું અહીં ઉજ્જવળ પ્રતિબિંબ ઝીલાયું છે. સાચા અર્થમાં પાટણની આ રાણી વાવ પથ્થરમાં કંડારાયેલું માનવ સૌંદર્યનું મહાકાવ્ય છે.
પાટણનું જ અન્ય એક જોવાલાયક સ્થળ એટલે સહસ્ત્રલિંગ સરોવર. તેના કાંઠે અનેક મઠો, અનેક પાઠશાળાઓ હતા, પરંતુ હાલ આ તળાવના કાંઠા પર ઘણા શિવાલયો જોઈ શકાય છે.
પાટણનું બીજું એક જોવાલાયક સ્થળ એ સહસ્ત્રલિંગ સરોવર છે. આ સરોવર આજે એક ખંડેર માત્ર છે. આ નગરમાં વહેતી સરસ્વતી નદીનું વહેણ વાળીને આ સરોવર સુધી લાવવામાં આવ્યું હતું. આ સરોવરના કાંઠા ઉપર 1000 શિવાલયો હતા, તેથી તેનું નામ સહસ્ત્રલિંગ સરોવર પડ્યું છે. 105 એકરમાં વિસ્તરેલું આ સરોવર સરસ્વતી નદીમાંથી નહેર મારફત રુદ્રકૂપ દ્વારા બીજી કેનાલમાં થઈ ત્રણ વિશાળ ગરનાળા દ્વારા નિર્મળ પાણી એ સમયે આ સરોવરમાં લાવવામાં આવતું. પ્રાચીન કાળમાં જળ સંચયની ટેકનોલોજી કેટલી આગળ વધેલી હતી તેનું આ જ્વલંત ઉદાહરણ છે આ સહસ્ત્રલિંગ સરોવર.
આ સરોવરને કિનારે આવેલા નાના નાના શૈવ મંદિરોમાં દીવા થતા હશે અને ઝાલર વાગતી હશે ત્યારે સરોવર કેટલું ભવ્ય દીસતું હશે. સરસ્વતી પુરાણ નામના ગ્રંથમાં આ સહસ્ત્રલિંગ સરોવરનું સુંદર વર્ણન વાંચવા મળે છે. આ સરોવરમાં નૌકા વિહાર પણ થતું એટલું એ વિશાળ હતું અને તેમાં ઊંડું પાણી પણ હતું. આજે વેરણ છેરણ થયેલા સરોવરનો ઘણો મોટો ભાગ માટીથી ઢંકાઈ ગયેલ છે, જે એક સમયે સાચે જ પાટણની યશોગાથાની યશ કલગી સમાન હતું.
Love U ગુજરાત ફરીએ ગુજરાતમાં ફરી રહ્યા છે પાટણને, જોઈ રહ્યા છે રાણકી વાવને. પાટણને વધુ નજીકથી જાણીશું, પણ તે પહેલા સમય છે એક બ્રેકનો.
Love you Gujarat, Farie Gujarat. Love you Gujarat, Farie Gujarat.
Sahasraling સરોવર બાદ હવે મુલાકાત લઈએ જીનાલયોની. આ સુંદર જીનાલયોમાં સમૃદ્ધ ગ્રંથ ભંડાર છે, જ્યાં હજારો પ્રાચીન હસ્તપ્રતો તેમજ પ્રાચીન ગ્રંથોની નકલો આજે પણ સચવાયેલી છે.
આ પાટણ શહેર એ જૈન ધર્મનું પિયર ગણાય છે. અહીં અનેક કલાત્મક જિનાલયો આવેલા છે. કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યે સોલંકી નરેશો ઉપર ખૂબ પ્રભાવ પાથર્યો હતો. આથી પાટણમાં લગભગ 100 ઉપરાંત કલાત્મક શિખરબંધી જિનાલયો અને કાષ્ઠકલાયુક્ત દેરાસરો પાટણ નગરની સમૃદ્ધિના શિરમોર આભૂષણો છે. પાટણના આ પ્રાચીન જિનાલયો દર્શનીય સ્થળો છે. આ મંદિરને ફરતી દિવાલ મંડોવરમાં વિવિધ દેવી દેવતાઓના શિલ્પાંકનો કંડારાયા છે અને તત્કાલીન શિલ્પ સમૃદ્ધિના ઉત્તમ આલેખનો સમયના ઇતિહાસને પ્રતિબિંબિત કરે છે. અહીંના શિલ્પોની નજાકતતા, બારીક કોતરણી અને દેવી દેવતાઓનું ઝીણવટભર્યું આલેખન તેની ભવ્યતામાં ઓર વધારો કરે છે. આ મંદિર પાટણનું એક અણમોલ નજરાણું છે. આ ઉપરાંત 100 જેટલા સુંદર કલાત્મક શિખરબંધી જિનાલયો પણ પાટણની શોભામાં વધારો કરે છે. અહીંયા લગભગ દરેક મહોલ્લામાં એક બે જિનાલયો તો અચૂક જોવા મળે છે. શ્રી હેમચંદ્રાચાર્યે સિદ્ધરાજ જયસિંહની પ્રેરણાથી દેશભરના વ્યાકરણ ગ્રંથો એકત્રિત કરીને સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામે વ્યાકરણ શાસ્ત્રનો સર્વોત્તમ ગ્રંથ રચ્યો હતો, જે આજે પણ તાડપત્ર સ્વરૂપે અહીં હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલો છે. અહીં 20,000 કરતાં પણ વધારે હસ્તલિખિત ગ્રંથો સચવાયેલા છે, જેમાંથી કેટલાક તાડપત્રો ઉપર લખાયેલા ગ્રંથો છે, તો કેટલાક તાડપત્રોમાં પશ્ચિમ ભારતની લઘુ ચિત્રશૈલી સ્વરૂપે ચિત્રિત થયેલા રંગીન ચિત્રો ધ્યાનાકર્ષક છે. આ જ્ઞાન ભંડારમાં જૈન મુનિઓના જીવન ચરિત્રો તથા તેમની કૃતિઓ અને તત્કાલીન ઇતિહાસના દસ્તાવેજો સચવાયેલા છે.
અહીં સોના અને ચાંદીની શાહીથી લખાયેલી હસ્તપ્રતો પણ સચવાઈ છે.
પાટણમાં શૈવ ભક્તો ઘણી મોટી સંખ્યામાં છે અને જેથી અહીંયા વિવિધ શૈવ મંદિરો પણ જોવા મળે છે.
પાટણ શહેરમાં શૈવ મંદિરો પણ ઘણી મોટી સંખ્યામાં જોવા મળે છે. નાગરવાડામાં આવેલું પ્રાચીન હાટકેશ્વર મહાદેવનું મંદિર નોંધપાત્ર છે. મુખ્યત્વે અહીં ગુપ્તેશ્વર, ત્રિપુરેશ્વર, મલ્લેશ્વર અને સિદ્ધેશ્વર આ ચાર શિવાલયો પ્રાચીન ગણાય છે. ઉત્તર હિન્દુસ્તાનની નાગરક શૈલીમાં બંધાયેલા આ મંદિરોની બાંધણી પણ લગભગ એક સરખી જોવા મળે છે. પાટણના મહોલ્લા પોળોમાં નાના મોટા મહાદેવજીના મંદિરો છે, જેમાં ગણેશ, પાર્વતી, શિવલિંગ તથા ગર્ભગૃહની બહાર કાચબો અને મહાદેવનો પોઠિયો દર્શનીય હોય છે. પાટણ શહેરમાં માતાજીઓના અનેક મંદિરો આવેલા છે, જેમાં મુખ્યત્વે ગોરજી મહારાજવાળું અંબાજી માતાનું મંદિર, ખોડિયાર માતાનું મંદિર, ગાયત્રી શક્તિપીઠ તથા રતનપોળમાં આવેલ ચામુંડા માતાનું મંદિર નોંધપાત્ર છે. સહસ્ત્રલિંગ તળાવ તરફ જવાના રોડ ઉપર પાટણના પ્રાચીન કોટમાં પૂર્વાભિમુખ પ્રવેશદ્વાર ધરાવતું ભદ્રકાળી માતાનું કિલ્લેબંધ વિશાળ પ્રાંગણયુક્ત મંદિર ખૂબ પ્રાચીન હોવાનું મનાય છે.
આખા ભારતમાં એક પાટણ જ એક એવું શહેર છે જ્યાં કાલિકા માતાજી સંપૂર્ણ મુખારવિંદ સાથે સ્વયંભૂ કિલ્લામાંથી પ્રગટ થયેલા અહીંયા બિરાજમાન છે.
આ મંદિર સિદ્ધરાજના સમયમાં સ્થાપ્યું હોવાની કિંવદંતી છે. મંદિરની પ્રતિમા ભદ્રકાળી માતાની છે. પ્રતિમા ઉપર લાલ સિંદૂરનું લેપન અને બાજુમાં ભદ્રકાળી માતાની પલાઠી વાળીને બેઠેલી સફેદ આરસની પ્રતિમા ધ્યાનાકર્ષક છે. અહીંની બીજી નોંધપાત્ર પ્રતિમા એ મહિષાસુર મર્દિનીની આરસની પ્રતિમા છે. અહીં નવરાત્રિ, ધનતેરસ અને દિવાળીના તહેવારો ભવ્ય રીતે ઉજવાય છે. આ ભદ્રકાળી માતા જૂના રાજગઢી કિલ્લામાં સ્થાપિત કરેલા છે. પાટણના નગરજનોમાં આ મંદિરનું ખૂબ ધાર્મિક મહત્વ છે.
જો વાત કરીએ પાટણમાં ફક્ત હિન્દુઓના જ નહીં પરંતુ મુસલમાનોના પણ વિવિધ સ્થાપત્યો આવેલા છે. તો ચાલો નજર કરીએ આ સ્થાપત્યો પર.
પાટણ કેવળ મંદિરોની નગરી નથી, પરંતુ ઈસવીસન 1304થી 1411 સુધી સુલતાનોના સમયગાળા દરમિયાન પાટણ નહરવાલા તરીકે ઓળખાતું હતું. મુસ્લિમ સુબાઓના શાસન દરમિયાન આ રાજધાનીના નગરમાં અનેક સંતો, ફકીરો, ઓલિયા આવીને રહ્યા અને સામાન્ય પ્રજા ઉપર એમનો પ્રભાવ પણ ઘણો મોટો હતો. એથી જ મુસ્લિમો માટે પાટણ બીજું પવિત્ર મક્કા ગણાતું.
આજે પણ નવા પાટણમાં અનેક મુસ્લિમ સંતોની દરગાહો અને મસ્જિદો વિદ્યમાન છે. તેમના મેળા પણ અહીં ભરાય છે. આ સમયગાળા દરમિયાન અહીં અનેક મસ્જિદો, દરગાહો અને ઈદગાહો બંધાયા છે. અહીંના લાલ દરવાજા પાસે આવેલી એક મિનારાની મસ્જિદ તથા કનસડા દરવાજા પાસે આવેલી કોટવાલી મસ્જિદ નોંધપાત્ર છે. અહીંના લાખુ ખાડ ખાતે આવેલી ગુમડા મસ્જિદ ખૂબ ધાર્મિક મહત્વ ધરાવે છે. આ ગુમડા મસ્જિદનું મહત્વ એ છે કે આ મસ્જિદની દિવાલો ઉપર માટીનું ઢેફું લગાવી જવાથી શરીર ઉપર ઉગેલું ગુમડું આપોઆપ મટી જાય છે. આવી તો અનેક મસ્જિદો પાટણની જુદી જુદી શેરીઓમાં આજે પણ ઇતિહાસની સાક્ષી પૂરે છે. સહસ્ત્રલિંગ સરોવરમાં થઈને સરસ્વતી નદીના જવાના કિનારે શેખ ફરીદની દરગાહ આવેલી છે. સલ્તનત કાલ દરમિયાન બંધાયેલી આ ઇમારત ખૂબ નોંધપાત્ર છે. ભલે આ ઇમારત આજે જીર્ણ શીર્ણ થઈ ગયેલ છે, પરંતુ અહીંના વેરવિખેર સ્તંભો અને કાટમાળ પરથી જણાય છે કે એક સમયે આ નદીના કિનારે કેવી સમૃદ્ધિ હિલોળા લેતી હશે. આજે આ પાટણ શહેર એક વ્યાપારી કેન્દ્ર જ રહી ગયું છે, પરંતુ 300-400 વર્ષ સુધી આ શહેરે રાજધાનીનો દરજ્જો ભોગવ્યો છે અને એથી જ શિલ્પ અને સ્થાપત્યોની બાબતમાં ગુજરાતમાં આવતા પ્રવાસીઓ માટે એ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે.
પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. વર્ષોથી પાટણના પટોળા એ ગુજરાતીઓ સહિત દેશ વિદેશના લોકોને આકર્ષતા રહ્યા છે, પરંતુ ગુજરાતીઓ સહિત દેશવાસીઓને ઘેલું લગાડનાર પાટણનો પટોળા ઉદ્યોગ ધીમે ધીમે જાણે લુપ્ત થઈ રહ્યો છે.
પાટણની ઓળખ એટલે પાટણના પટોળા. શુદ્ધ રેશમના હાથ વણાટના પાટણના પટોળા સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. આ પટોળાઓની બંને બાજુ એક સરખી ડિઝાઇન હોય છે, તેથી પટોળામાં કશું જ અવળું સવળું હોતું નથી, એ એની વિશિષ્ટતા છે. પટોળા વણવાની પ્રક્રિયા ખૂબ જ મહેનત માંગી લે છે.
એટલે સાડીમાં જેટલા કલર હોય એટલે બાંધવાનું છોડવાનું પ્રોસેસ થાય. આમ કરતાં પટોળામાં બનાવવામાં 4થી 6 મહિના જેવો ટાઈમ થાય, 4 માણસ હોય તો.
એથી એ વિશેષ વનસ્પતિજન્ય રંગોથી થતું રંગકામ સૌથી મહત્વનું છે અને એક પટોળું તૈયાર થતાં લગભગ 3થી 4 મહિના થાય છે. આ પટોળાની ડિઝાઇનને જાપાનના કમ્પ્યુટર નિષ્ણાતોએ કમ્પ્યુટરમાં ઢાળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ એની પ્રિન્ટ લઈ શક્યા નહીં. એના વણાટની આ વિશેષતા છે. આજે તો ગણ્યા ગાંઠ્યા 2-4 કુટુંબો જ આ પટોળાનું વણાટકામ કરે છે, જે સાળવી કુટુંબો તરીકે ઓળખાય છે અને તેથી જ આ આખો વિસ્તાર સાળવીવાડ તરીકે ઓળખાય છે. પાટણના આ વિશ્વ વિખ્યાત પટોળા ભારતની પોસ્ટલ ટિકિટમાં પણ સ્થાન પામ્યા છે.
તો આ સિવાય પણ પાટણમાં અનેક જોવાલાયક સ્થળો છે, ચાલો તેની મુલાકાત લઈએ.
પાટણ શહેરમાં આવેલી બે વાવ ખૂબ જાણીતી છે. 18મી સદીની ત્રિવિક્રમ બારોટની વાવ ભલે જર્જરિત થઈ ગયેલી છે, પરંતુ એક સમયે પાટણની પનિહારીઓ સહસ્ત્રલિંગ સરોવરના નીર સુકાયા બાદ અહીં સુધી પાણી ભરવા આવતી હશે. તેથી જ 18મી સદીમાં બંધાયેલી આ વાવ શિલ્પ અને સ્થાપત્ય કલાનો અપૂર્વ નમૂનો બની રહી છે. આ ઉપરાંત સિંધવઈ માતાજીની વાવ પણ ખૂબ ધાર્મિક મહત્વ ધરાવે છે. આજે પાટણ શહેરના લોકોની જ્ઞાન પિપાસાનું કેન્દ્ર એટલે 125 વર્ષ જૂની ગાયકવાડી રાજ્યની શ્રીમંત ફતેહસિંહ રાવ લાઇબ્રેરી છે. ભલે બહુ થોડા લોકો અહીં લાઇબ્રેરીનો ઉપયોગ કરતા હશે. ગાયકવાડી રાજ્યનો રાજમહેલ એટલે હાલનું સરકારી રેસ્ટ હાઉસ. નળિયાવાળું લાલ રંગનું આ મકાન વિક્ટોરિયન બાંધકામ શૈલીની અસર સૂચવે છે. આધુનિક કલા સ્થાપત્યની દ્રષ્ટિએ ગાયકવાડી રાજ્યનો આ રાજમહેલ તત્કાલીન ઉત્તમ વહીવટનું ઉદાહરણ છે. ઈસવીસન 1304 પછી દિલ્હીના આક્રમણ સામે પાટણ શહેરનું પતન થયું અને એ પછી લગભગ 100 વર્ષ સુધી મુસ્લિમ સત્તાધીશોએ અહીં શાસન કર્યું. ધર્મ, વિદ્યા અને કલાના સૌંદર્યમાં મૂર્તિમંત પાટણની જાહો જલાલી ભલે આજે ઓસરતી ચાલી છે, પરંતુ પાટણના પટોળા થકી અને રાણકી વાવની શિલ્પ સમૃદ્ધિ થકી આ પાટણ આજે જગવિખ્યાત છે.
તો પાટણ એટલે રાણકી વાવ, પાટણ એટલે અનેક શિલ્પ સ્થાપત્યો. આજ પાટણમાંથી મીઠી યાદો સંઘરીને હવે ફરી મળીશું એક નવી જગ્યા પર. આપ જોતા રહો Love U ગુજરાત, ફરીએ ગુજરાત.
હે હો ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત.